ભુજથી સરાય રોહિલા દિલ્હી ટ્રેનને આજે ભુજના રેલવે સ્ટેશન ખાતેથી વિધિવત રીતે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ આ ટ્રેનને લીલી ઝંડી આપી અને વિધિવત પ્રસ્થાન કરાવ્યું હતું. ભુજના રેલવે સ્ટેશન પર આજે ભુજથી સરાય રોહિલ્લા દિલ્હી ટ્રેનને પ્રસ્થાન કરવા માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે પાંચ કલાકે વિધિવત રીતે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, તેમની સાથે રહેલા નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, એ વાય અકબાની કે જેઓ પેસેન્જર એસોસિએશનના પદાધિકારી છે, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શીતલભાઈ શાહ, પ્રબોધભાઈ મુનવર, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દિલ્હી સરાય રોહિલ્લા ટ્રેનને આજે વિધિવત રીતે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ટ્રેન નંબર ટ્રેન નંબર વીસ નવસો ત્યાસી નવસો ચોર્યાસી છે. આ ટ્રેનને વિધિવત રીતે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ડ્રાઈવર અને તેમની સાથે રહેલા સહકર્મચારીઓનું વિધિવત રીતે હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પેંડાથી સૌનું મોં મીઠું કરવામાં આવ્યું હતું અને વિધિવત રીતે આ ટ્રેનને આજે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને એવાય અકબાનીએ જણાવ્યું હતું કે લાંબા સમયથી આ માગણી હતી અને આ માગણી આખરે સંતોષાઈ છે. ખાસ કરીને સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાની ખૂબ જ જહેમત બાદ આ સુવિધા ઉપલબ્ધ થઈ છે અને આવતા દિવસોમાં ભુજથી દ્વારકા અને નલિયા સુધી ટ્રેનને લંબાવવાની જે વાત છે તે પણ પ્રસ્થાપિત થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો. તો ખાસ કરીને આ તકે ડ્રાઈવરનું અને તેમની સાથે રહેલા સહકર્મચારીનું વિશેષ સન્માન કરવા બદલ પણ તેમને આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી અને તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે ભુજના રેલવે સ્ટેશન પર સાંજે પાંચ કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લીલી ઝંડી દેખાડી અને ટ્રેનને વિધિવત રીતે આગળ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બંને તરફ આ ટ્રેનની સુવિધા મળશે અને ખાસ કરીને પેસેન્જરને આ ટ્રેનની સુવિધાનો લાભ લેવા માટે પણ સૌ કોઈએ અપીલ કરવામાં આવી છે. હવે જોઈએ એવાય અકબાનીની AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
જે રીતે આજે ભુજથી દિલ્હીની સીધી ટ્રેન કચ્છ જિલ્લાની વર્ષોથી જે માંગણી હતી અને જે રીતે કચ્છ જિલ્લો દિન પ્રતિદિન અન્ય રાજ્યોથી સંપર્ક ધરાવે છે, અવર જવર છે, લોકો રહેતા હોય એના લાભ માટે જે રીતે કચ્છ જિલ્લાના પેસેન્જર એસોસિએશને વર્ષોથી મહેનત કરી, સાંસદે, ધારાસભ્યોએ અનેક વખત વાત કરી. સ્વાભાવિક છે કે આપને લાગતું હોય કે આ ડિમાન્ડ પણ લોકોની હતી કે આ ટ્રેન દિલ્હીની સીધી મળે તો કચ્છને જવા આવવા માટે ફાયદો થાય, એવી ને એવી ડિમાન્ડ હરિદ્વારની પણ છે. પણ સ્વાભાવિક છે કે માંગણી હોય અને માંગણીને મંજૂર થતાં સરકારને આયોજનમાં, બજેટમાં સમાવેશ કરતા સમય જતો હોય ત્યારે સકારાત્મક સરકાર જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લોકોના હિત માટે, લોકોની સુવિધા માટે અનેક માંગણીઓને ક્રમશ સમયસર થોડું મોડું વહેલું થતું હોય પણ લોકોનો અવાજ ચોક્કસ લોકોની સુવિધા સુવિધા માટે પ્રયત્નશીલ હોય. અને જે રીતે આજે ભુજથી દિલ્હીની ટ્રેન આપણી આખી ભુજના લોકોએ, એસોસિએશનના જે પેસેન્જર એસોસિએશનના આખી હોદ્દેદારોએ મહેનત કરીને આજે હાજર રહ્યા અને આપણે રેલવે મંત્રીને, સાંસદ વિનોદભાઈને, આખી ટીમને જેને જ્યાં મહેનત કરી હોય, સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ મળવું કોઈ ધારે કે હું મારાથી મળ્યું એવું નથી. ત્યારે અવાજ એક બુલંદ થઈને મળતો હોય લોકો માટે, લોકોના પ્રતિ દ્વારા ધારાસભ્યો, સાંસદો, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પોઝિટિવ છે ત્યારે આ વાતને ગંભીરતાથી લઈ અને આજે ટ્રેનને આપણે જ્યારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું, કાયમી આ ટ્રેન સુસારું રૂપ રૂપે પ્રવાસીઓને સુવિધાભર ત્યાં દિલ્હીથી ભુજ અને ભુજથી દિલ્હી ચાલુ રહે એવી આજે હું રેલવે તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ, મંત્રીશ્રીનો ખૂબ આભાર માનીશ, સર્વજને જેને આમાં હિસ્સો લીધો છે એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
એ વાય અકબાની, પ્રમુખ, Railway Development and Kutch Passenger Association, D R U C C member. અને આ સેવા સાથે, રેલવેની સેવા સાથે હું લગભગ પાંત્રીસ વર્ષથી જોડાયેલો છું. અત્યારે આપણો ભુજનો જે ઉગતો સૂરજ છે રેલવે માટે, કારણ કે અત્યાર સુધી બધું ગાંધીધામને મળતું હતું, પણ હમણાં કચ્છમાં આપણે જે વ્હાઇટ ડેઝર્ટ બન્યું, સ્મૃતિવન બન્યું, મોદી સાહેબનું જે ધ્યાન ભુજ પ્રત્યે ને કચ્છ પ્રત્યે જે ધ્યાન છે, અત્યારે ડેવલપ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશન એકસો સત્યાસી કરોડમાં પહેલે એનો બજેટ હતો, બસો ત્રેવીસ કરોડ થયા અને અત્યારે લાસ્ટ બજેટમાં વીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને લગભગ મારી જાણકારી મુજબ અહીંયા એઆરએમની ઓફિસ ગાંધીધામથી અહીંયા શિફ્ટ થશે ભુજમાં, અને પીઆરએસ બે બનશે, એક સામેના પ્લેટફોર્મ પર અને એક અહીંયા બનશે. એટલે આપણા માટે આ ખુશીની વાત છે કે આજે આપણો ડેવલપ થઈ રહ્યો છે, ભુજનો, કચ્છનો પૂરો ડેવલપ થશે એવી મને આશા છે.
આજે જે ટ્રેન ચાલુ થઈ એ બાબતે આપ શું જણાવો?
આ ટ્રેન અત્યારે સ્પેશિયલ ટ્રેન તરીકે જે હતી એને રેગ્યુલર ટ્રેન કરી અઠવાડિયામાં બે વાર, મંગળવાર અને શુક્રવાર જશે અને એનો રેગ્યુલર ભાડામાં જશે. અત્યાર સુધી જતી હતી સ્પેશિયલ ભાડામાં જતી હતી, હવે રેગ્યુલર ભાડાથી જશે. એમાંથી ત્રીસ ટકા ફાયદો થશે.
તો ક્યાંક ને ક્યાંક આપની જે માંગ હતી, માંગ સંતોષાઈ છે?
સો ટકા સંતોષ.
હજી કઈ ટ્રેનની આપ અપેક્ષાઓ રાખી રહ્યા છો?
અત્યારે ગાંધીધામ જેટલી ટ્રેનો આવે છે બધી આવશે ભુજમાં, અને અત્યારે એક કિલોમીટર પછી પાંચ પીટ લાઇન બનશે અને નલિયાની જે થશે એક ટ્રેન નલિયા જશે, પેસેન્જર ટ્રેન. તો એ જ થઈ જ ગયું પછી આપણા પાસે ટ્રેનો ઘણી આવશે.
ખાસ કરીને અકબરીભાઈ, ભુજથી નલિયા વચ્ચેની જો વાત કરવામાં આવે તો નલિયા સુધીની રેલવે લાઇન તૈયાર છે. કઈ રીતે ઇન્ટરસિટી દોડાવવાની આપની માંગ છે?
ઇન્ટરસિટી દોડી ન શકે એનું કારણ છે ટ્રાફિક ન મળે એટલું બધું. બાકી જે રેગ્યુલર ટ્રેનનો જે છે કચ્છ એક્સપ્રેસ અથવા સયાજી, બેમાંથી એક ટ્રેન કોઈ પણ ત્યાં જશે એવું મને આશા છે. લગભગ સયાજીનો એ લોકો વિચારે છે, કારણ કે ભાનાડા એરપોર્ટ જે છે ત્યાં ડિફેન્સને લીધે આપશે, એમ સયાજીને આપશે.
Thank you.